સુરતમાં માં કાલી ઍજ્યુકેશન ઍન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પ યોજાયો હતો. અઠવાલાઇન્સ વિસ્તારમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1001 વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઓછા વ્યાજ દરે લોન મેળવવામાં સહાય, વિનામૂલ્યે આયુષ્યમાન કાર્ડ, હેલ્થ ચેકઅપ કેમ્પ, ગરીબોને ભોજન જમાડવાનું, માનવ કલ્યાણ યોજના અને વિનામૂલ્યે ડોક્ટર દ્વારા આંખની તપાસ તથા મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સેવાઓનો લાભ લીધો હતો.
જી, આપનું નામ?
મારું નામ અમિત સીતારામ જેસવા, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજરોજ અમારા ટ્રસ્ટ તરફથી 1001 વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું, વિનામૂલ્યે આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આયુષ્માન કાર્ડ બનાવવા માટેનો કેમ્પ બી હતો, બ્લડ કેમ્પ, પછી આ મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરવામાં આવ્યું, આંખની તપાસ ફ્રીમાં કરવામાં આવી, પછી મેડિકલ ચેકઅપ આપણે ફ્રીમાં કરવામાં આવ્યું અને ટોટલ 1001 બહેનો, અમારા મત વિસ્તારની તમામ બહેનોને અમે 1001 બહેનોને મત ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું સાડીનું.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત હતા?
આમાં મહેમાનમાં અમારા બીએપીએસ સંસ્થાના ટ્રસ્ટી નવનીતભાઈ પટેલ, પછી બાપુશ્રી, પછી સ્વામીજીઓ, અમારા વોર્ડ નંબર 21ના તમામ કોર્પોરેટરો, અમારા શશીબેન ત્રિપાઠી નેતા શાસક પક્ષના, પછી અમારા તમામ કોર્પોરેટરશ્રી, પ્રમુખશ્રી, પછી અમારા તમામ ટ્રસ્ટીશ્રીઓ હાજર હતા.